વાપી નગરપાલિકામાં પ્રમુખ પંકજ પટેલ દ્વારા રાષ્ટ્રધ્વજ તિરંગાને સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગે પાલિકાના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજને સલામી આપ્યા બાદ પંકજ પટેલે સૌને સ્વતંત્રતા અને દેશભક્તિનું મહત્વ સમજાવ્યું હતું. તેમણે કહ્યું કે ત્રિરંગો આપણું ગૌરવ છે અને આપણે હંમેશા તેના પ્રત્યે આદર અને સન્માન જાળવી રાખવું જોઈએ. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત તમામ લોકોએ ત્રિરંગા પ્રત્યે તેમની નિષ્ઠા અને સમર્પણ વ્યક્ત કર્યું હતું.
આજના સ્વતંત્ર દિને, ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિને અમે વાપી નગરપાલિકાના પટાંગણમાં સ્વતંત્ર દિન ઉજવીએ. એમાં અમારા વાપી નગરપાલિકાના કર્મચારીઓ, વોરા સમાજના અગ્રણીઓ અને પૂરા પ્રેસ મીડિયાઓ હાજર હતા. અને આગળ અમે મહાનગરપાલિકાના મહાનગરપાલિકા થાય ત્યારે અમે વધુમાં વધુ વિકાસ, અને અત્યારે બી વિકાસના કામ ચાલુ છે અને ચાલુ રહેશે, અને અમારા નગરપાલિકાના કર્મચારીઓ સાથે સાથે મળીને અમે વિકાસના કામ પૂરા કરીશું. પૂરા વાપીવાસીઓને શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત.